રામ રામ ખેડૂત ભાઈઓ મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. ખેડૂત ભાઈઓ, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આ ચેનલ ઉપર ખેતીને લગતી માહિતી મૂકવાના છીએ. ખેતીની જે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ લાવવામાં આવે છે એ યોજનાઓ વિશેની પણ માહિતી મૂકતા રહીશું. તો તમે ચેનલ ઉપર હજી પણ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. આપણે પાછળના એક વિડીયોની અંદર કિસાન સન્માન નિધિને લઈને વાત કરી હતી, જેમાં સરકાર દ્વારા એવી યોજનાની વિશે વાત કરવામાં આવી કે ભાઈ ખેડૂત જે કિસાન સન્માન નિધિ મળે છે ચાર હજાર થવાની સંભાવનાઓ છે, જે સંભાવનાઓ હતી પણ હવે ચાર હજારના બદલે જે પહેલાં મળતા હતા એટલા જ મળશે. પણ છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે કે ભાઈ આ જે બે હજાર રૂપિયા છે એ ક્યારે મળશે, તો એની આખરે તારીખ આવી ગઈ છે. હવે ક્યારે એ પૈસા નાખશે ને કેટલા નાખશે એ તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ, તો તમે વિડીયોને અંત સુધી જોતા રહેશો. તો અહીંયા વાત કરીએ વીસમો હપ્તો જે બે ઓગસ્ટ એટલે કે આવતીકાલે નાખવાનો છે, આઠમા મહિનાની બીજી તારીખે, જે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વારાણસી ખાતેથી નવ કરોડ જે ખેડૂતો છે એમના ખાતામાં બે બે હજાર રૂપિયા નાખવામાં આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે વડાપ્રધાન દ્વારા બે ઓગસ્ટ રોજ ઉત્તર પ્રદેશના વારાણસીમાં એક જાહેર સભા સંબોધન કરશે, ત્યાર પછી એ જે દર ત્રણ મહિને ખેડૂતોને બે બે હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવે છે એના વિશે અહીંયા લખ્યું છે કે પ્રધાન કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો બે ઓગસ્ટના રોજ અગિયાર વાગે જાહેર કરવામાં આવશે. આ જાહેરાત P M Kisan official X account જે છે તેના ઉપરથી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જાહેર કરવામાં આવશે, જેઓ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી જાહેર સભાને સંબોધશે અને ત્યારબાદ એ વીસમા હપ્તાની જે રકમ છે એ તમારા ખાતામાં નાખી દેવામાં આવશે. છેલ્લો હપ્તો જે હતો એ ફેબ્રુઆરીમાં નાખવામાં આવ્યો હતો, ત્યાર પછી હવે ઓગસ્ટમાં એ હપ્તો નાખવામાં આવ્યો છે. તો આ જે કિસાન સન્માન નિધિ છે એની આગળ એવી ચર્ચાઓ થઈ રહી હતી કે ભાઈ એની જે રકમ છે વધારીને ચાર હજાર કરવામાં આવશે, પણ એવું કંઈ થયું નથી.
પણ જે જૂની રકમ હતી એ પણ ચાલુ રાખ. તો જે આગળ વાત કરતા હતા ભાઈ કે ચાર હજાર થશે, પણ એ થયા નથી અને જે વીસમો હપ્તો એની બધા જ ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, તો આખરે એમની આતુરતાનો અંત આવ્યો છે અને જે કિસાન સન્માન કિસાન સન્માન નિધિના પૈસા છે બે ઓગસ્ટના રોજ તમારા અગિયાર વાગે ખાતામાં જમા કરવામાં આવશે. આવી જ માહિતી મેળવવા માટે તમે અમારી સાથે જોડાઈ જોડાયેલા રહેશો અને અન્ય ખેડૂત મિત્રોને ચેનલની લિંક શેર કરી અને એમને પણ માહિતીથી અવગત કરશો.